મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા દરેક સંતોના ચરણોમાં વંદન કરું છું. પધારેલા વડીલો, માતાઓ, બહેનો અને આપ બધાએ સંતગણની બધાની હાજરી છે, એવા સંતોના ચરણોમાં વંદન કરી અહીંથી મારા કાર્યક્રમની શુભ શરૂઆત કરું છું. કે હનુમાન કેરું નામ સુણતાન ધોકી મસ્તક જાય છે. હનુમાન કેરું નામ સુણતાન ધોકી મસ્તક જાય છે. કામો કી દારા ગૌતનાઈ ઘરોઈ ઘર પૂંજાય છે. કુખ ઉજળી આંજનીની ગણાણો તોય દાસમાં, અમ દેશના એ વીર વાચા અમર છે ઇતિહાસમાં. જો જો આય આપા ગેગા, આય આપા ગેગા, આય આપા ગેગા. લંકા કેરા મેદાનમાં જેદી ભીડ લખમણ વીરને, સંજીવની લેવા ગયો એ કસુંબલ એ વીરને. હમ દેશના એ વીર આચા અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસ. હનુમાન કેરું નામ છુણતા દુખી મસ્તક જાય છે, કામો કીધા રાઘવ તણા ઘરો ઘર પૂંજાય છે. આપણા કવિ કાગ બાપુ મજાદર આપણું કે હનુમાન કેરું નામ છુણતા દુખી મસ્તક જાય છે, કામો કીધા રાઘવ તણાય ઘરો ઘર પૂંજાય છે. અને આપ કારણ કે સાહેબ ભાદરા ગામ ભાગશાળી કહેવાય કે એટલા સંતોના પગલા થયા છે અહીંયા.
અને બીજી વાત એ કહું કે હતાધારની પીરાઈ જ જો અહીંયા આવી જતી હોય તો બીજું તો આપણે શું જોવે છે સાહેબ? આ સંતો આપણે આંગણે આવે, સાધુ આવે, અરે આપણે તો બધા વ્યવહારને નાતે આવતા હોય, પણ જદી વગર આમરતણે સાહેબ સાધુ બ્રાહ્મણ આપણી ઘેરે આવે ને તેથી લખી રાખજો, ચારણ બારોટ આપણી ઘેરે આવે ને તેથી લખી રાખજો, આપણા હારા દિવસો આવવાની તૈયારી છે સાહેબ. નહીતર આપણે આંગણે કોઈ ના આવે. આ સંતો પધાર્યા છે, શું ભાઈ આપણે તો વ્યવહારને નાતે બધા આવતા હોય, ફલાણા ભાઈને ઓલે આપણે વીસ રૂપિયાનું ફૂલેકું વધાવ્યું હતું તો એ આપણી ઓલે એકવીસ રૂપિયાનું વધાવે, એ આપણો વ્યવહાર છે. સંતોને કોઈ વ્યવહાર હારે લેના દેના હોતા નથી, કારણ કે એનો સર્વસ્ત જે એને ચરણે આવે પછી અઢારે વરણ સાહેબ કોઈ પણ જ્ઞાતિ હોય સાધુને ચરણે આવે. અને આજ પાછો પાઠ, એમાંય પાઠ નિમિત્તે જે ભજનો અહીંયા પૂજ્ય સત્તાધારથી ગોવિંદરામ બાપુના ચરણોમાં વંદન કરું. બાપુ અહીંયા પધાર્યા, તાળીઓથી વધાવો, આપણા દરેક સંતોને તાળીઓથી વધાવો સાહેબ. આપણો સત્ય સનાતન જેમ હામું બેઠું હોય એવી આપણને અહેસાસ થાય. કારણ કે હું ઘણીવાર મારા પ્રોગ્રામમાં રોજ આમ તો બોલું છું કે પરમાત્મા બોલે એમાં બાપુ થોડો ઘણો ફેરફાર થાય, પણ મારા ભારત વર્ષનો સાધુ બોલે એમાં દાણો ફેરફાર ન થાય સાહેબ. વિધાતાના આંકડાને ફરી જવું પડે, કારણ કે હું સંત છું, હું બોલ્યો છું સાહેબ. તમારી તમામ પીડા માથે લઈ લેવા, નકર આપણી પાસે હું એને સવારત છે કયો ને, આપણે તો કોઈ દી ઘાસલેટે સવારત વગેરે ન લેવા જતા હોય. શું કામ? આપણે બધાયમાં સવારત દેખાય છે, સાધુને કોઈ સવારત નથી ને, એટલે ગૌશાળાઓની સેવો સેવાઓ કરે છે, એટલે એટલી એટલી ગાવું રાખે છે. અને અહીંયા અમે કોઈ કલાકારો કીધું એમ અહીં કોઈ કલાકાર બની નથી આવતા. જે અહીંયા પૈસો આવે સાહેબ રામેશ્વર ધામમાં ગૌશાળામાં જવાનો છે. બસ આપણો પૈસો કઈ જગ્યાએ જાય ને એટલું ખાલી આપણને સમજણ થઈ જાય ને તો ઘણો ફેર પડી જાય. બસ બાળકો હવે બેસી જાઓ, બસ બેઠા ને, વાંધો ને બસ. એમ તો ડાયા હોય ને કા, પણ મેં કીધું એમ જે પૈસા આવશે બાપુનો મનુભાઈથી લઈ અને બધાય મિત્રોનો એક જ એવો સહકાર છે કે આપણે જે કદાચ પાંચ રૂપિયા આવતા હોય ગૌશાળામાં. અને બીજી વાત એ છે, બાપુ કોઈ દિવસ સાહેબ પૈસા હાટું ફાળો કરવા આવીને અહીંયા ભજનમાં બેઠા એવું નથી, પણ મતલબ એટલો છે કે આપણા આંગણે સત્તાધારની પીરાઈ કારે આવે એ આપણા ભાગ હોય તો જ આવે સાહેબ. હા, એ પૈસા પૈસાથી તમે પૈસાથી શું કરો? હાલો હાલો, પૈસા ગમે એટલા હોય પણ કદાચ આટા જ ન હોય તો તમે શું કરી લો?
પણ આ આટાને અહીંયા બધાય આપણે કહીએ ને બધા પ્રેમ કરે, ખોટો પ્રેમ કરે છે યાર. આ કોઈ સ્વાર્થ વગર કોઈ પ્રેમ નથી કરતું. હા, અને સાધુ છે એ સ્વાર્થ ન હોય છતાંય પ્રેમ કરે છે. એવા આપણા સદાધારથી ગોવિંદરામ બાપુ, દરેક સંતોના ચરણોમાં વંદન કરું છું. અહીંયા આપ પણ બધાએ બહોળી સંખ્યામાં બેઠા છો. ટૂંકમાં બધાનો પરિચય આપીને આપણે અહીંથી કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. સૌરાષ્ટ્ર, ગુજરાત, કંસ, કાઠિયાવાડ જેનું ગૌરવ લઈ શકે અને આપને ધૂનથી પણ શરૂઆત કરી એવા ભાઈ નરેશભાઈ મિસ્ત્રી બહુ સારા ભજનીક છે વર્ષોથી સાહેબ. અને જ્યાં જ્યાં આવા સેવાના કાર્યો હોય, બાપુનો ગમે ત્યારે કાંઈ કાર્ય હોય તો સાહેબ અમે નરેશભાઈ એમાં અવશ્ય એની હાજરી હોય છે. કારણ કે થોડી ઘણી કાંઈક સેવા થઈ જાય તો એવા નરેશભાઈ મિસ્ત્રી બહુ સારા ભજનીક છે વર્ષોથી. આમ તો મારી ઉંમર ચી એટલે તો એના તેજ ઉપર વરો છે. હા, એવા નરેશભાઈ મિસ્ત્રીને આપણે તાળીઓના ગગડાટથી આપણે એમને વધાવી. એવા જ વર્ષોથી મેં કીધું એમ હું મારો જન્મ નહીં હોય એ પહેલાંના ગાય છે. જાગૃતિબેનનું નામ કોણે ન સાંભળ્યું હોય સાહેબ? એવા જાગૃતિબેન દવે વર્ષોથી જેનું એવડું નામ છે. અને એવા જ અહીંયા આપણી એક ભાદરા ગામને આંગણે અને બાપુના સાનિધ્યમાં જ્યાં સત્ર સાયામાં બધાય કલાકારો આનંદ કરી એવા જાગૃતિબેન દવેને જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. અને જેમ બધા કલાકારો આવતા જાય છે એમ બધાનો પરિચય આપતો જાય છે. બધાય પાહેલી આપણે જેમ મનુભાઈ કીધું એમ દરેક કલાકારો પાહેલી આનંદ કરશું. અને તબલા ઉપર સંગત આપે છે અમારે ભાવેશ બાપુ, લખમણ બાપુ બારોટથી માંડીને દરેક કલાકારો સાથે જેણે તબલું વગાડ્યું છે સાહેબ. અને કેટલાય કથાકારો સાથે, કલાકારો સાથે કોઈ કલાકાર બાકી નહીં હોય એવું અમારે ભાવેશ ઉસ્તાદ, એમને જોરદાર તાળીઓના ગગડાટથી આપણે ભાવેશ બાપુને વધાવે. બેન્જોમાં સંગત આપે અમારે ફરફુલ બાપુ, ખૂબ બે બે ભાઈ જ છે, એમને તાળીઓના ગગડાટથી વધાવો. ખૂબ સારો બેન્જો વગાડે છે. અમારા મંજીરાના માણીગર એક બે ને ત્રણ, એને ત્રણેયને તાળીઓથી વધાવો. હા, અમારા મુંબઈ પ્રોગ્રામ તો એક જણો આખી રાત મંજીરાવાળા સામું જોઈએ કર્યો, કારે માથામાં વગાડશે. મેં કીધું માથામાં ન વગાડે, માથામાં વગાડે તો એવડ્યા થાય નહીં, આ તો રોજનું જ. એવા અમારા ત્રણેય મંજીરાના માણીગરને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. એવા જ અમારે અમે બોલીએ અમારા શબ્દોને મઢીને સંભળાવે. અને આમ તો લગભગ આપણા વિસ્તારમાં પ્રોગ્રામ હોય, અહીંયા હોય તો હોય જ તે, જુનાગઢ હોય, સુરત હોય તોય એમનું સાઉન્ડ હોય. એવું આપણું શિવ સાઉન્ડ, અમારો ભરથોભાઈ, એમને તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. અને એવા જ અમે બોલીએ છીએ અમારા શબ્દોને મઢીને સંભળાવે. અને બાપુના જે કાર્યક્રમોમાં મનુભાઈ કીધું એમ દરેક કાર્યક્રમમાં શૂટિંગ એમના તરફથી હોય છે. બંશીધર ટુડિયો અમારે ભૂપતભાઈ બલદાણીયા, એમને તાળીઓના ગગડાટથી આપણે ભૂપતભાઈને વધાવીએ. એ ખૂબ પણ એ પણ સેવા આપે છે. આમાં જેનથી બને એટલી એટલી બધાય સેવા આપે છે. એટલે આપ બધાય ભાવથી જો અમે બધાય કલાકારો છીએ ને, બધાય કલાકારો હવ હવની મોજ પ્રમાણે બધાય કલાકારો આનંદ કરાવશે, બરાબર? આ તમને એમ કે આ નાની ઉંમરના શું કરશે, પણ બે અઢીનું મોટરું છે, હાડા હાથ જેવું જ કામ આપશું ને યાર. એટલે ભાવથી બધા બેસજો, ખૂબ આનંદ આવશે. દરેક કલાકારોને આપણે સાંભળવાના છે. મેં કીધું એમ જે અહીંયા આવશે રકમ એ ગૌશાળામાં જવાની છે. અને મનુભાઈ અને એમના આખા જે મિત્રો બધાય છે એ જે આવી મહેનત કરે છે એમને એકવાર તાળીઓના ગગડાટથી વધાવો. એ નિસ્વાર્થ સેવા કરે છે ભાઈ. અહીંયા કોઈ, મેં કીધું એમ, કોઈ સ્વાર્થથી કાંઈ નથી કરતા, એમ નિસ્વાર્થ. કારણ કે જીવન નથી જંજાળ, અહીંયા જીવન તો જીવવા જેવું છે. હા, એક જણો સાધુ પાસે જઈને કીધું કે બાપુ મારે મરી જવું. તો બાપુએ કીધું કે એને એમ થયું કે અહીં બાપુની કુટિયા છે એટલે હું ના જાતો જાઉં, પછી આપઘાત કરી જાવ. એટલે બાપુની કુટિયાએ ગયો, બાપુ મારે મરી જવું. બાપુએ કીધું મરી જ જવાય, મરી જ જવાય, જીવા જેવું છે જ નહીં, મરી જાવ. મરવું હોય તો પછી શું કરવાનું, મરી જવાનું. એ કે પણ બાપુ તમારી પાસે તમે નકર કોક થોડીક તાણ કરે ને તો મરવામાં મજા આવે. હા, પણ બાપુએ તાણ જ ન કરી, કે તમે તાર મરી જાઓ, મરી જાઓ. અને સાધુ જંગલમાં રહેતા હતા વર્ષોથી, પતરાવળીના એવા ગમેલા બનાવે, પતરાવળીની એ થાળી બનાવે. સાધુએ ઓલો હાલતો થઈ ગયો, પાછું બાપુએ હાથ કર્યો કે અહીંયા આવજો. તાક હું કે મારે તને, તું મરવા જાશો તો એક સેવા તને હોપું. શું? કે ઓલી પતરાવળિયું છે ને એને તું બહાર નાખીએ. કે બાપુ તમે કેટલી મહેનત કરીને આ પતરાવળિયું, આ ટોપ તપેલા બનાવ્યા એક, અને એને તમે નાખી દેવાનું કહો છો, એને કસરામાં ફગાવી ગયો દેવાનું કહો છો, તમે એટલી મહેનત કરી. તું મરવા જાશો ને એટલે જ કહું, પરમાત્માએ એટલી મહેનત કરીને ગળાપા હું બાંધશો ખોટો. આ તારામાં મહેનત કેટલી કરી છે પરમાત્માએ, તુને આવું જીવન આપ્યું છે. તારી એક આંખ વેચતો એક આંખના કેટલા રૂપિયા આવે, એક કિડની વેચી નાખતો એક કિડનીના કેટલા રૂપિયા આવે છે. એ તો ઈશ્વરે કરોડ રૂપિયાનું શરીર આપ્યું છે યાર. જેણે આપણે જૂની કહેવત આપણા વડીલો કહેતા કે જે સાવવાનું ખાવાનું આપે એ સાવવાનું આપી જ રહેતો હોય છે. એમ જીવનમાં જે જે માણસ સારી લહેર કરતો હોય, બસ અત્યારે તો જો પહેલા માણા બાપુ એટલો એટલો શાંત હતો અને અત્યારે એટલો એટલો મોબાઈલમાં પડી ગયો.
હાલ્યો જ જાય, ક્યાં ત્યાં જાય, જાય જાય. શું આ સાધુ આવે ને સાહેબ, આપણા સંતાનોને આશ્રમમાં શું કામ લઈ જાય છે? આપણે શું કામ લઈ જાય? સારા સંસ્કાર શીખવાડવા લઈ જાય છે. આ આ કપડાને ધોવા ઉજળા કરવા હોય તો ધોવાનો પ્રોગ્રામ રખાય, મેલા તો એની મેળે થઈ જાય. એમ સારા સંસ્કાર શીખવાડવા હશે તો આવા સાધુના આંગણે જવું જોઈશે. બાકી બે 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 કટકા તો ઘેરે મળી રહે. હા, જોખી જોખી. પણ આજની લહેર કેવી છે? ભાદરા ગામનું આંગણું છે, આજ આનંદ કેવો છે? ભગવાન કૃષ્ણ જેથી ગોકુળમાં આવ્યા અને કવિ કાક બાપુ લખે છે, એ જી આજ વાગ્યા રે એ વધાયું કેરા બાયુ પાવા રે નંદ બાવાજી ને મારે રે જી. ભાઈ બાળ કલાકાર બહુ સારું ગાય છે ભાઈ હેમાંશુભાઈ, એમને તાળીઓના ગગડાટથી આપણે વધાવી. જો ફૂલડે ભરી છે આખી ગોકુળ કેરી ચેરીયું રે, ફૂલડે ભરી છે આખી ગોકુળ કેરી ચેરીયું રે, કંપી રે ઉઠી રે કચ્છની કચેરી રે, હજી છે બાળા વેશ મારે રે જી. જી આજ વાગ્યા રે એવો દાયું કેરા બાયુ પાવા રે નંદ બાવાજીના નેહ મારે રે જી. જો ક્યા બાત એ જો છે, જો પ્રફુલ બાપુ, વાહ ભાઈ. ઉભેલી અજાણી નારી લખમી લોબાની રે, ઉભેલી અજાણી નારી નારી લખમી લોબાની રે, પીતેથી ભરવા દે માડી તારા પાણી રે, નંદ રાણી તારા આંગણા રે રે. કલ્પના કરો સાહેબ, તમે આ લક્ષ્મી હાટું દુનિયા ડોટું દે. ભગવાન કૃષ્ણ દ્વારકાધીશ જેથી ગોકુળમાં આવ્યો તેથી લક્ષ્મીના ડોકિયા કરતી હતી. માં જશોદા, તું ખાલી ખેને તો તારા ગોળાની હેલે ભરતી આવું, અને અમારો ધણી છે એ તારા ઘોડિયામાં હિંચકે ઘડીક પૂરતી એના દર્શન કરતી આવું. હે માં, તું રજા આપતો તો. સંસ્કાર હતા એટલે સંપત્તિને આવવું પડ્યું, બાકી લંકા તો હોનાની હતી. હા, પણ ના સંસ્કાર નહોતા એટલે પતન થાય. એમ સંસ્કારો છે, તમારી પાસે ગમે એટલો રૂપિયો હશે, પણ આવા ધર્મના કાર્યમાં જ્યારે તમે પૈસો વાપરી દેહો ને સાહેબ, તમારા ઉત્તમ આ રૂપિયો છે ને, એક અમારા કવિની કવિતા છે, આપણે અહીંના જ રામભાઈની કવિતા છે, પૈસો પ્યાર કરાવે, પૈસો લેર કરાવે. કવિરાજને ક્યાં હું અહીંયા માતાજી મીણબાઈ માને ક્યાં હું એકવાર પ્રોગ્રામમાં આવેલો ઘણા વર્ષ પહેલા બાપુ, તારે તારે રામભાઈ કવિ એમના કાકા છે, અને એ આ કવિતા લખી બાપુ કે પૈસો પ્યાર કરાવે, પૈસો લેર કરાવે, એનો ય પાછો વેર કરાવે. દુનિયામાં પૈસો પ્યાર કરાવે. અને પાછું શું કીધું ખબર? સુરી મળે જો સંતોને દ્વારે, અસુરી તો આવે નહીં કદી દ્વારે. દુનિયામાં પૈસો પ્યાર કરાવે, જો સુરી મળી જાય તો એ સાધુને દ્વારે આવે. એમ ભગવાન દ્વારકાધીશ ગોકુળમાં આવ્યા એટલે લક્ષ્મી ડોકિયા કરતી હતી કે હે માં, આહા, ઉભેલી અજાણી નારી લક્ષ્મી મિલો પાણી રે ઉભેલી અજાણી નારી, લક મિલો પાણી રે પીતેથી ભરવા દે માડી તારા પાણી રે નંદ રાણી તારા આંગણા રે રે. સાહેબ, સતાધારમાં અહીંયા અમારે મથુરભાઈ દીકરો ભાઈ હર્ષદભાઈ આવ્યા છે. આપણા મથુરભાઈ અડિયા, આપણો ગાયક કલાકાર સાહેબ, એમનો દીકરો ભાઈ હર્ષદ. દર વર્ષે સતાધાર સાહેબ હનુમાન જયંતિ ઉજવાય. ખાલી હનુમાન જયંતિમાં જાવ ને તો તમને ખબર પડે કે સતાધાર શું છે. પગ મેલવાની જગ્યા ન હોય સાહેબ સતાધારમાં. હા, એટલી રામેશ્વર ધામમાં એ હનુમાન જયંતિ જ્યારે ઉજવાય છે અને હનુમાન જયંતિની દી રાતે ડાયરો હોય અને પોરે અમારે હર્ષદભાઈએ બાપુ બધાય કલાકારોને એ લાવ્યા હતા એમના ખર્ચે, કારણ કે મથુરભાઈનો સિલો એ બેટો બાપ તણે જો સિલે સાલે નહીં. આ ઓણનું એનું જ છે. આ ઓણની હનુમાન જયંતિનો તમામ પ્રોગ્રામનો ખર્ચો અમારે ભાઈ હર્ષદનો છે. તાળીઓથી વધાવો, સતાધારની સેવા એને મળી છે. વાહ, તમે કલ્પના તો કરો, બેટો બાપ તણે સિલે સાલે નહીં તો તો જનની કાળ જળે વરવું લાગે વેરણા. કારણ કે મથુરભાઈનો સ્વભાવ એવો હતો, એમ એના દીકરા ભાઈ હર્ષદનો પણ સાધુને કેમ જગ્યામાં કેમ જવું, સાધુને કેમ ઘેરે લાવવા, એ જ એના સ્વભાવમાં વર્ષોથી જે છે. એમ સંસ્કાર હશે તો સંપત્તિને ગમે નાલી ઢળડાઈને આવવું પડશે. તમે કદાચ રૂપિયા તમારા છોકરાને ન આપો ને તો કાંઈ નહીં, પણ સંસ્કાર આપી દેવો ને તો દુનિયાના કોઈ પણ ખૂણામાં જઈને બિલ્ડર બની શકશે. કારણ કે એની પાસે સંસ્કાર છે, સંપત્તિ નથી. અને સંપત્તિ અહીંયા ઘેરે હોય, એના છોકરા ભણવા જતા હોય, ના જોઈ લેજો ઢેફલા ખાતા હોય, અને ઓલા તો હમણાં લહેર કરતા હોય છે. કારણ હા, કોણ કે હેળો, આપણે બધા એમ કે ને કે હેળાનો પરેહવો ન વળે, આ આ હું કામ ન વળે? પછી કે કલાકારો કઈ મહેનત ન કરતા હતા. હવે કેટલીક મહેનત કરવી? હમણાં વાલ ખરાબ થઈ જાય ખબર છે તમને? આ મહેનત તો કર્યા વગર મળે છે કાંઈ? હા, પણ પોસું પોસું બોલવું. મોટી મોટી મેડીયું એ દીધેલો જાકારો રે, મોટી મોટી મેડિયું એ દીધેલો જાકારો રે, તેદી એને ઝૂંપડીએ એ કીધું તે જીવન પધારો રે દેવકીજી તારો દીકરો દીકરો દે. મથુરાની જેલમાં લી હુંડલો નીકળે બાપુ, અને જેવો એમ કહેવાય ગોકુળ બાજુ જાય, જે હરી જે ઉદરમાં પોઢાઈ જનની જા કેદ હશે વિચારજો, એટલું અકળાવીની રૈયતના બીજા કંસે હું હાલ કર્યા છે. ઈ હુંડલો પાછો ગોકુળ પૂગે તા મોટી મોટી મેળીઓ જાકારો દીધો કે નહીં હો, કંસનો વેરી નો થવાય, અમારે નથી જોતા. થેદી ઓલા આ કાક બાપુએ લખ્યું, આ મેં નથી લખ્યું, આ કાક બાપુએ લખ્યું સાહેબ. મોટી મોટી મેળીએ દીધો જાકારો, આયા નહીં આયા નહીં. એને ઝૂંપડીએ કીધું જીવન પધારો દેવકીજી તારો દીકરો. પાછો પાણીનો જાકારો, એને ભૂમિનો માકારો, તેથી ઓલા આહિરડે દીધો તો આવકારો દેવકીજી તારો દીકરો. આહિરે કીધું કે એ દ્વારકાધીશ વૈયાવો નંદ બાબા, ઝૂંપડીએ પધારો જીવન. એમ આગળ પડતા આજની રાત અમે બાપુને હામાં હોય એટલે અમને બોલવાની ઉપડે ભાઈ, એટલે અમે બધા આનંદ કરાવશું, બધા લહેર કરશું. પણ ગણપતિ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરીએ. નરેશભાઈ મિસ્ત્રીને વિનંતી કરી કે એવા ગરવા ગણે લઈને આવે નરેશભાઈ મિસ્ત્રી, જોરદાર તાળીઓના ગગડાટથી આપણે બધા. હા, બાળક.